હલો, જય માતાજી મિત્રો, હું પ્રકાશ બારૈયા તમારું સ્વાગત કરું છું એક નવા વિડીયોમાં. તમે જો આ વિડીયોમાં નવો હોય તો વિડીયો ક્લિક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. અને જોઈ લો મિત્રો, તમને ખબર જ હશે કે આપણે આ કપાસમાં આપણી પાસે દેખાય આ કપા આપણો છે અને આપણે અત્યારે કપાસની પસાડે ઊભા રહીને વીડિયો બનાવીએ છીએ. કેમ કે જોઈ લ્યો, અત્યારે છે ને આમાં આપણે બે વીણી કરી વેરી છે અને પાટલામાં ખાતર નાખીને પાણી પાયું છે, એટલા માટે અંદર ગારો છે એટલે આપણે પસાટે આવ્યા છીએ. અને પસાટેથી કીધું તમને હે ને વિડીયોમાં જણાવી દઈએ, આપણે કપામાં બે વીણી કરીને તે બે વીણીનો કપા કેટલો થયો. તો પહેલી વીણી મિત્રો છે ને આપણે એક વીઘે 10 મણની એવી હતી. અમારે જોઈ લ્યો અહીંયા કણે હે ને 16 ગુઠે એક વીઘો થાય છે. અને મિત્રો આપણે હે ને કપામાં બે વીણી કરીને તો બીજી વીણીનો છે ને આપણે 8 મણ જેવો ઉતારો આવ્યો છે. અને હજી તમે જોઈ શકો છો એટલા હજી ઝીંડવા છે. અને મિત્રો અત્યારે લગીમાં છે ને અમારે 16 ગુઠે એક વીઘો થાય છે અને એક વીઘે છે ને અત્યાર લગીમાં અમારે 18 મણ કપા ઉતરી ગયો છે. અને હજી તો એમાં કેટલા ઝીંડવા વધે છે ને એ હું તમને હજી હમણાં દેખાડું. કેમ કે જોઈ લ્યો અત્યારે છે ને હજી આમાં આની પછીની ત્રીજી વીણી છે ને એ એક સારી આવવાની છે. અને એ વીણી કમ્પ્લીટ થાય ને તો જો આમાં જે ફૂટ છે ને એ ફૂટના ઝીંડવા મળશે થવા, એટલે એમ તો ચાલુ જ રહે વીણ્યું. તો આપણે છેલ્લે લગીમાં કેટલો ઉતારો આવે ને તે પછી આપણે વર્ષના એન્ડમાં જણાવશી. આ વર્ષને આપણે જે આ પાકનું વરસ પૂરો થાય ને ત્યારે છે. અને જોઈ લો મિત્રો, હજી આમાં કેટલા ઝીંડવા વધે છે ને તે હું તમને અત્યારે દેખાડી દઉં. અને અત્યારે મિત્રો આપણે આ છે ને ઝીંડવા તમને આપણી પસાટે આપણા ખેતરની જે હેઠલો શેઢો કહેવાય ને ત્યાં ઊભા રહીને હું તમને દેખાડવા માગું છું. અત્યારે જોઈ લો પસાટે પણ આપણે એટલે એટલા હજી ઝીંડવા બાકી છે, તો તમે જોઈ શકો છો મિત્રો. જોઈ લ્યો, આ આપણા પસાટનો ભાગ છે. અને પસાટે તે મિત્રો જોઈ લ્યો, બે વીણી કર્યા પછી તે હે ને હજી એટલે એટલા ઝીંડવા બાકી રહે છે. તમે જોઈ શકો છો આ બધી રેડી. તો આ બધી હે ને આ બધી જોઈ લ્યો, આ બધું છે ને પાકું જ ઝીંડવું છે હજી. ને આમાં મિત્રો બે વીણીમાં છે ને એક વીઘે આપણે 18 મણ કપા નીકળી ગયો છે. અને 18 મણ મિત્રો જોઈ લ્યો હજી છે ને આમાં તમને દેખાય હજી આ બધી ફૂટ આમાં અંદર ગારો છે ને એટલે હું તમને અંદર જઈને નથી દેખાડી શકતો. બાકી છે ને જોઈ લ્યો, તમે જોઈ શકો છો આ બધી ફૂટ છે, આ બધી જે રેડી. અને મિત્રો આ જે પસાટે તમને ઝીંડો દેખાડે નાની કરતા છે ને હજી આપણે આ ઓયડી દેખાય ને સામે આ જો આ આવડા ઝાડવા રહ્યા ન્યા આ વચ્ચો વચ્ચ તમને આ સીધમાં જે ઝાડવા દેખાય ને ત્યાં આપણો ઉપલો શેઢો છે ને ત્યાંથી ને મિત્રો આપણે હજી આની કરતાં પણ ઝીંડવા વધારે છે. તો તમને કીધું અહીં પસાટે દેખાડી દો, એ બાજુ બધી ગારો છે ને એટલે આપણે તમને અહીંયા પસાટેથી દેખાડ્યું. જોઈ લ્યો, તમે જોઈ શકો છો હજી બધી.
તો બસ મિત્રો, હાલો આ વિડીયોમાં એટલું. તે વિડીયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી વાળો. તો હાલો મળીએ પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં લગી બધાને જય માતાજી.